અમારી માંગે
હું માલપુર એસટી ડેપોમાં નોકરી કરું છું. છેલ્લા 10 વર્ષથી અહીંયા જૂનું બસ સ્ટેન્ડ હતું તારની નોકરી કરું છું. અચંતા મારી ચાલુ સર્વિસમાં મને કાલની બેહાડી દીધી છે. મારો કોઈ ઓફ નથી, ગુનો નથી અને મને ના પાડી દીધી અને મને વારંવાર ટોર્ચર કરે, બેન અહીંયા જો, બેન અહીંયા જો, બેન અહીંયા જો. ના જઈએ તો અમારા પર હાથ બી ઉપાડેલો રમેશભાઈ સાહેબ. એટલે જે તે કાર્યવાહી કરો સાહેબ, પૂરી પૂરી કરો.
સફાઈ કામદારો વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા, ત્યારે એજન્સી બંધ કરવામાં આવી છે અને એક સફાઈ કામદારને છૂટા કરવામાં આવ્યા છે અને એક જ સફાઈ કામદાર રાખવાની વાત કરે છે. આટલું મોટું બસ સ્ટેશન, મોટું ગ્રાઉન્ડ એક માણસથી કઈ રીતે સાફ થાય અને એ એક માણસને છૂટા કરવામાં આવે છે? અરવલ્લી જિલ્લાના તમામ જે બસ સ્ટેશનો છે, મોડાસા છે, પછી મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા, ત્યાં બબે સફાઈ કામદાર રાખવામાં આવે છે, પરંતુ અહીં માલપુરની અંદર એક જ સફાઈ કામદારોને છૂટા કરવામાં આવે છે. અને અહીં જે માલપુર ડેપોની અંદર જે અધિકારી છે એ ખરેખર તાનાશાહી ચલાવે છે અને વારંવાર જે કંટ્રોલર અધિકારી છે આ સફાઈ કામદારો એક બે વખત મારવામાં પણ આવ્યા હતા અને માનસિક ટોર્ચર વારંવાર આપવામાં આવે છે. રમેશભાઈ કરીને અધિકારી છે, ખરેખર વારંવાર આ સફાઈ કામદારો પર અત્યાચાર, અન્યાય ગુજારવામાં આવે છે. ત્યારે આજે અમે ના છૂટકે સફાઈ કામદારોના હક અધિકાર માટે આજે અમે હડતાલ કરી હતી, ત્યારે પોલીસ દ્વારા અમને અટકાયત કરવામાં આવી છે. દુઃખદભરી બાબત છે કે અમારો અવાજ દબાવવાની પ્રયત્ન કરે છે, પણ જ્યાં સુધી આ સફાઈ કામદારોને પરત નહીં લે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે, આંદોલન ચાલુ રહેશે. માલપુર બસ સ્ટેશનની અંદર વર્ષોથી બે સફાઈ કામદાર કામ કરતા હતા એજન્સી દ્વારા. એજન્સી બંધ થતાં જ ડેપો દ્વારા ફક્ત એક જ સફાઈ કામદારને અહીં મૂકવામાં આવ્યા છે અને બીજા સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. ખરેખર આ તાનાશાહી હિટલરી લાગી રહી છે ડેપો મેનેજરની. જે ધનસુરા ડેપો છે, બાયડ ડેપો છે, મેઘરજ ડેપો છે, ભિલોડા ડેપો છે, ત્યાં ડબલ ડબલ સફાઈ કામદાર રાખવામાં આવે છે. ફક્ત અહીંયા જ એક સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. દુઃખદભરી બાબત છે. જ્યારે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા અમે આ સફાઈ કામદારો હક અધિકાર માટે અમે ધરણા પર બેઠા છે અને અહીં કંટ્રોલરના જે અધિકારી છે વારંવાર સફાઈ કામદારો ઉપર હાથ ઉપાડવામાં આવ્યા છે. જ્યારથી આ કંટ્રોલર આવ્યા છે ત્યારથી માનસિક ટોર્ચર આ બેનને અને ભાઈને આપવામાં આવે છે. તો ખરેખર આ કંટ્રોલર સામે કડકમાં કડક પગલાં ભરવા જોઈએ અને કાયદેસરના પગલાં ભરવા જોઈએ એવી અમારી સરકારશ્રીને, નામદાર કોર્ટને પણ આદેશ છે. જ્યાં સુધી સફાઈ કામદારો હક નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી.